વાઘોડિયા તાલુકાના ખેડૂતોનો એક વિડિયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે, ત્યારે આ વિડીયોમાં તેઓ પોતાની આપવીતી જણાવી રહ્યા છે અને નુકસાન વળતરની માંગ કરી છે. ખેડૂતોએ ભાગે કરેલી જમીનના કમોસમી વરસાદ પડવાના કારણે ડાંગરના પાકને ભારે નુકસાન થયું છે. કમોસમી વરસાદના કારણે ડાંગરના પાકને નુકસાન થતાં તેઓ પોતાની આપવીતી આ વિડીયોમાં વર્ણવી રહ્યા છે. ડાંગરના પાકને થયેલ નુકસાનનું વળતરની પણ તેઓએ માંગ કરી છે. સાંભળો શું કહી રહ્યા છે વાઘોડિયા તાલુકાના લીમડા ગામના ખેડૂતો.
મેં ગરીબ છું અને ગરીબ ખેતીથી ભાગે જમીન કરું છું. મારે શું લેવાનું સાહેબ? મારા મેં વિડીયો અમે સમજ કરું છું કે મેં ગરીબ થઈ આ તો મારે મરવાનો વારો આવે ને મારે દવા પીવાનો વારો આવે સાહેબ. મને કોઈ વળતર મળે એવી તમે કોઈ સહાય કરજો સાહેબ, કે મને વહેલી વહેલી થ્રુ કોઈ વળતર મળે. મને ગરીબને મારી કોઈ જમીન નોમે નહીં, મારા કોઈ ખાતે નહીં, પણ ભાગે જમીન કરું છું તો મને કોઈ વળતર. ગોવિંદભાઈ ભીમાભાઈ પરમાર, ગામ લીમડા, તાલુકો વાઘોડિયા, જિલ્લો Vadodara, કુમાર ફળિયું.
ગામ લીમડા.